અમાર બાપુ હવે હે ને મોટું પદ લે.
એટલે પાણી નહીં દેવાનું.
નહીં, બધુંય બંધ, સાફ.
સારું, કાંઈ વાંધો નહીં, અમને પાણીની વ્યવસ્થા કરી દો, નકર અમારે રજવાડું બદલાવી નાખો.
રજવાડું બદલાવી નાખ્યું છે. હા,
જો ગામના પાદરે કૂવો હે, ઉલૈસા વગર ભરી લ્યો.
એમ નહીં, તમે થોડા કુવામાંથી પાણી ભરો. તમે ક્યાંથી પાણી ભરો?
અમારે તો બાપુએ મોટર માંડી, ડાયરેક્ટ આવે ફિલ્ટર.
અમને મોટર ચાલુ કરી દો,
ના, બાપુએ ના પાડી.
પાણીની વ્યવસ્થા કરી દો, નકર અમારે અહીંયા રહેવું.
નથી.
બાપુને પૂછતો આવ
શું
પાણી
શું પૂછવા છે?
એ હજી વાર છે, પાણીનું નથી પૂછવાનું.
તો
આમ જો હું તને શું કહું, એ અમે ચારેય બેનું પનઘટારે જાજા ટાઈમે ભેગી થયું.
હા,
પાણી ભરતા ભરતા એક નાનો એવો રાસ રમવાની
બાપુ ના પાડે, અત્યારે ભર નીંદરમાં સૂતા હોય તો તો બાપુ હાવ ના પાડે.
અને તમારે અમારા ભેગું રમવાનું. કા
અટાણે બાપુને બાપુ ના જ પાડે ને, અટાણે હુતા હોય બાપુ.
બાપુ ના પાડે તમે? શેની ના પાડે?
બાપુ નીંદર ના પકડે એટલે ના પાડે.
રાસ રમવાની બાપુ ના પાડે?
હા,
બાપુ ના પાડે તમારે ફેર આપી આવશે.
તમા ભેરાવીને મારે શું કરવું?
પાણી ભરવા આવજે.
પાણી પાણી ભરવા આખો દી જાય.
આમ જો અમે ચારેય બેનું અહીંયા રાસ રમવાની, તમારે અમારે ભેગું રમવાનું.
હા, બાપુને પૂછી આવું, બાપુ હા પાડે તો રમીશ.
હા, હવે પૂછીએ, હવે પૂછવાનું.
બાપુ મોકો મળ્યો હે, તમે કહેતા હોય તો ઘુમરો મારી આવ.
આ દિવાળી વખતના ફટાકડા બેન
હે, આ ફટાકિયા છે ને ફૂટે?
હા, બાપુ બોનસ આપે તમારે જોઈ દિવાળીનું જોઈ તમારે
શેનો?
હજી બાકી હતું કે એડવાન્સમાં આપતા હતા?
બાકી હતું. બાપુ નહોતું, હું પેમેન્ટ હલવાણું હતું ને તો પછી મોડું.
ઠીક, હારું, કાંઈ વાંધો નહીં. જો અમે ચારેય બેનું પાણી ભરતા ભરતા રાસે રમી, તમે બેઠા.
એટલે એમને આ તું છોકરી છો કે છોકરો છો, છોકરી વાળી છે, કઈ ખબર પડતી નથી.
બાપુએ હમણાં નવું ટીવી લીધું ને તો ટાવર નથી આવતું, ઓલા અહીંયા ફિટ કરી ગયા.
એવું થયું?
હા,
હા, એ વાત સાચી. અને આ તારી બેનોના નામ પૂછી લે મારા.
શું
કાંઈ વાંધો નહીં, બાપુ બાજુ બેસી જા. જો સરસ મજાના બેનું આવ્યું છે અને રાસ રમશું અને તું બેઠો બેઠો જોઈજે. હો, હા, કાંઈ વાંધો
મને મજા આવશે તો ઘુમરો મારીશ.
હારું, કાંઈ વાંધો નહીં.
નહીં.
મારી બાજુ ઘુમરો મારજે, આની બાજુ ઘુમરો મારજે, આની બાજુ ઘુમરો મારજે, પણ આની બાજુમાં જાતો નહીં.
કાંઈ વાંધો નહીં, હું આની બાજુ મારીશ ઘુમરો, બસ.
કાંઈ વાંધો નહીં, એ તો મને ખબર જ હતી.
હા હા,
હા હા.
તો તમારા જ ગામનું મંડળ છે, તમારા જ ગામનું મંદિર છે, તમારા જ ગામમાં જે કાંઈ પણ રકમ નાણું થાય એ બધું અહીંયા જ રહેવાનું. જાજુ તમને કહેવાનું ન હોય, તમારા ને તમારા ગામનું મંડળ છે, તમારા જ ગામમાં ધર્માદો થતો હોય, તમારા જ ગામમાં સેવાના કાર્ય થતા હોય, રામદેવપીર મહારાજના દેવળ અર્થે રકમ નાણું વપરાતું હોય તો મન મૂકીને વરહી જાજો. છૂટાની વ્યવસ્થા અહીંયા છે, બાધા આપી જાજો, છૂટા લઈ જાજો. બાકી તમને બધાને તમારા ગામની તો ખબર જ છે કે જે કંઈ પણ રકમ નાણું ભેગું થાય એ તમારી નજર સામે જ રહેવાનું છે. આમાંથી કોઈ ભાગ નથી પાડવાના. કોઈ જે અમે બહારથી પાત્ર આવ્યા છે એ અમે અમારું મહેનતાણું લઈ જાવું ભાઈ, બાકી બધે એ બધું તમારા ગામમાં જ રહેવાનું છે. બરોબર ને કાનભાઈ?
બરાબર ભાઈ.
તો મન મૂકીને વરહી જાજો, ગોર કરવા આવજો, ફરમાઈશ આપજો. બાકી આગળ તમારી જેવી મોજ એવી અમારી મોજ.
અમને એમ થાય કે દૂધ હેઠું નથી જાતું, બધું ડોળામાં જાય છે.
હા હા. એ આત્મગા બોલાજો ને માનવી, અનમુખ ફૂલડાઈ જરતા જાય. એ એ પણ ઢીંગી ધરા કેરી આવી પ્રીતનો. અરે રે એ મને કાંટો વાગ્યો કાળજે.
મન મેલા તન ઉજડા ને બગલા કપટી જંગ.
હા સૈયર હા.
એ લાયેથી ઓલા કાકા ભલા. અરે રે જેવા એના રંગ રે એવા એના માં.